જમ્પ લગાવીને કૂદવાનું છે. દેવીબેન, સ્ટાર્ટ કરો. સરસ, વાહ ભાઈ. ચાલો, એની પાછળ ચાલુ કરી દેવાનું. દ્રષ્ટિબેન, વેરી ગુડ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ. ચાલો કુશભાઈ, સ્ટાર્ટ કરો. જો કુશભાઈએ પાડી દીધું. આમ એકદમ જુસ્સાથી કૂદી જવાનું, ફાટ કરતું ને. હે, સરસ. શિવાની બેન, શરૂ કરી દ્યો. વાહ ભાઈ વાહ. હા હા, એ વાહ ભાઈ વાહ. વાંદરા કૂદતા હોય એવું લાગે હો. જેને વાંદરા કૂદ આવડતી હોય એને વાંધો ન આવે. લે હે મનભાઈ, આ હું આ કઈ પ્રકારની કૂદ કરી હે મનભાઈએ? સરસ. ચાલો, બીજા વાળા ગોઠવાઈ જાય હો. વાહ ભાઈ વાહ, સરસ. બંને પગે. હા, જો અર્જુનભાઈ કેવા જમ્પ મારે છે મોટા મોટા. વાહ દેવભાઈ વાહ. અનિલભાઈ ને આકેશભાઈ ને રિંકુબેન ને વાહ, ક્લેપ કરી દ્યો. સરસ. દેવીબેન, ચાલો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. વાહ દ્રષ્ટિબેન વાહ, સરસ, વેરી ગુડ. શ્રેયાબેન વાહ, જીયાબેન, આ ધાર્મીબેન, આ માહીબેન, દેવયાનીબેન, વાહ ભાઈ વાહ. જેન્સીબેન, પ્રિયાંશીબેન, શિવાંગીબેન અને જાનવી. આ શિવાંગીએ તો નાખ્યું. જાનુ ફરી વખત આવી જાય એક રાઉન્ડ એકલી. આ નજીક કરો થોડુંક આવડું આમ સેજ. હાલો જાનુબેન, આવી જાઓ. જાનુબેન નનકુડા એવા છે ને એટલે એને અમુક તો ઊંચા ઊંચા. સરસ, ક્લેપ કરી દ્યો.
અહીંથી પાછા રાઉન્ડમાં ગયા હોત તો? આમ જાઓ હવે, અહીંથી આમ જાઓ રિટર્નમાં. સરસ સરસ, વેરી ગુડ, વેરી ગુડ.